હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામતી જોકે કાલે મારામાં નિશાંતભાઈ આંબલીયા કરી વડિયા કુકાવા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ છે જેવું જેને મને હોદો બતાવવામાં આવેલ હતો હવે એને મને બાલડાટી બાબતમાં રાજકીય ક્ષેત્ર કાયદાકીય અને એક એક શબ્દ ઉપર વજન આપી અને પૂછ્યું કે ભાઈ આ આ કરવાથી આમ થાય કોઈ ગામની અંદર વાણંદ સમાજને દાઢી કરવામાંથી આવું કહેવામાં આવે છે એના બધા મહેનત જવાબ આપ્યા છે કે કોઈ પણ ગામની અંદર બાલ દાઢી છે એની દુકાન જાહેરમાં કરવામાં આવે તો બધી સમાજની દુકાને દાઢી કરવી પડે માતાજીનું મઢ હોય ઘરમાં રાખો તો એનું મઢ કહેવાય અને એનો ભૂવો કહેવાય કેમ કે ઘર અંદર છે એટલે પણ બજાર અંદર જો કરવામાં આવે જાહેર સ્થળમાં બનાવવામાં આવે તો એ પછી મંદિર કહેવાય એને મઢ ન કહી શકો કેમ કે જાહેરમાં આવ્યું એમ ઘરધણી ઘરધણી એટલે ઘરમાં મારીએ એને ધણી કહેવાય પછી ગામની અંદર પંચાયતે બે ને એટલે ગામ ધણી થઈ જાય પછી તાલુકામાં બે તો તાલુકા ધણી થઈ જાય અને જિલ્લામાં બે છે તો જિલ્લા ધણી થઈ જાય આ ગુજરાતી પણ જો કાયદાકીય સરપંચ થઈ જાય તાલુકામાં અંદર તાલુકા પ્રમુખ થઈ જાય જિલ્લામાં અંદર જિલ્લા પ્રમુખ થઈ જાય એમ આ કાયદાની પરિભાષા એમ જે દુકાન વ્યવસાય ઘર પૂરતો કરો તો તમને કોઈ છુવાછૂતનો ભેદભાવ કોઈ કહેતો નથી બાળડાઠી કરો ઘરે ઘરે દુકાનમાં કરો કુટુંબ પૂરતી કરો તો અમારાથી કોઈને કહેવાય નહીં બાળડાઠી કરી દેવી પડશે પણ સર્વે સમાજની દાઢી કરવામાં આવે અને દલિતોની દાઢી કરવામાં ન આવે તો એની માત્ર કેસ કરવો જ જોઈએ કોઈ પણ ગામની અંદર કેમ કે બધી સમાજની દાઢી કરવામાં આવતી હોય અને આ એક જ સમાજને બાકાત કરવામાં આવતો હોય કાયદો જોઈએ એની અમે સંઘર્ષ કરવાનો જ કે એવી દાઢી ન કરીને ભેદભાવ અમે તમે હાથે જ જો કરી છેટા ભાગશો તો આ લોકો તો આવો વિવાદ કરશે પણ જે ગામની અંદર જાહેર જે હોટલ છે એની અંદર ડીશુ જુદી રાખવી એની અંદર તમને કહો અલગ બેસાડવા આવો કોઈ પણ કાર્યક્રમ હોય તો આ દલિત સમાજ પહેલેથી વર્ષોથી આદિવાસી સમાજ સંઘર્ષી સમાજ છે અનુસૂચિત જાત સંઘર્ષી સમાજ છે કેમ કે આને જે સુખ અટાણ પ્રાપ્ત થયું ને એ સંઘર્ષનું સુખ છે કોઈના બાપનું દીધેલું નથી કેમ કે અમે બલિદાનો દીધા છે અને સુખ પ્રાપ્ત કર્યું છે અમને કોઈ સત્તા ઉપરથી સુખ આપવામાં આવ્યું નથી ગામો ગામ ચેરમેન બનાવવામાં આવે છે એ બિચારો કપાવીણીવા જાતો હોય છે તાલુકા પંચાયતમાં ચેરમેન બનાવવામાં આવે પણ એનું ક્યાંય ઉપસ્થું હોતું નથી જેટલા સત્તા ઉપર દેવામાં આવે અમારામાં જિલ્લા પ્રમુખ ભાજપમાંથી મૂકવામાં આવે તોય રબર સ્ટેમ્પ હોય તાલુકા પંચાયતમાં તાલુકા કક્ષાએથી મૂકવામાં આવે રબર સ્ટેમ્પ હોય કેમ કે એને ક્યાંય અવાજ ઉઠાવે તોય એને મોન બેવાનું વોટ્સઅપમાં મોબાઈલમાં સોયા કરવાનું ક્યાં શું કર્યું પણ એ અવાજ ઉઠાવી શકે નહીં કેમ કે એને પહેલાં જે માતાજીનો હોય કેમ સિંદૂર પાવામાં આવે એમ પાર્ટીની અંદર દાખલ થાય એટલે એને સિંદૂરનો પ્યાલો પાઈ દેવામાં આવે તારે દલિતમાં તો અત્યાચાર થાય તો તારે બોલવું નહીં આપણા કેબિનેટ મંત્રીઓ છે આપણા ધારાસભ્યો છે બધા છે પણ મૌન એને બોલવાની સત્તા નથી જો બોલે તો સીધો બરખાસ્ત કરવામાં આવે એને બીજા ત્રાસ દેવામાં આવે અમારી જેવા બોલે તો એને પણ ત્રાસ દેવામાં આવે એની માથે ખોટા કેસો કરવામાં આવે એને ખોટી રીતે દબાવવામાં આવે સાચું ખોટું કરવામાં આવે કેમ કે સમાનતાન બંધારણ થકી નથી નકર જે સત્તા પ્રાપ્ત કરો ત્યારે સંવિધાન થકી એની વિધિ કરવામાં આવે છે અમે હાચું ખોટું કરશું નહીં અમે જાત રાખશું નહીં એ શપથ પૂરતા જ બાકી નાયત જાત મત ભેદ આ મૂકતા નથી ત્યાં લગ્ન આ સત્તાની અંદર સમાનતાનો દરજ્જો નથી મળતો સર્વે સમાજ એક સમાન જો તમારા દીકરાને જો એમ બીજાના દીકરાની દીકરો માની લ્યો એટલે આ સમાજની અંદર આ આ દેશની અંદર બધાની અંદર સમાનતાનો માહોલ થાય હવે દાઢીઓ કરવામાંથી વિવાદ થાય આ જે તાલુકા પ્રમુખ છે હવે એ કઈ સમાજના છે મને ખ્યાલ નથી પણ કોંગ્રેસના તાલુકા પ્રમુખ છે એવું કીધું અને મને વાણંદોના ફોન આવે છે દલિતો અમને હેરાન કરે પણ દલિતો હેરાન કરે તમે એની ડાંઠી કરી દેતા નથી હવે એના મોવારા ઉગે છે એ બધી સમાજના ઉગે ન્યાજ મૂછું ઉગે છે બધી સમાજના માથા મોવારા ઉગે એવા જ અમારા ઉગે છે બધા જેવી દાઢીઓ રાખે ને એવી જ અમારા રાખીએ કોઈ જાતનો ફેર નથી એટલે તમારે પૂછવું પડે તમે કેવા જો તમે ઓળખી જતા હો તો તો અમુક ઘણી ખબર નથી કે કઈ ઓળખો છો જાતિ ભેદભાવ રાખો છો એટલે જેટલા કોઈ વારંણ સમાજ હોય કે કોઈ પણ હોટલવાળા હોય એવી જાતિ પ્રથા ન રાખવી જોઈએ નહીતર એવા વિડીયા ઉતરે તમારી માથે કેસ થાય એટલે બને એટલા વિડીયા શેર કરજો અને કોંગ્રેસના પ્રમુખ કેવી કેવી વાતો કરે છે ને એક એક શબ્દના કેવા કેવા મેં જવાબ દીધા તર્કબુદ્ધિથી આ જે બધા ડીંગલ મારો છો ને આંબેડકરવાદી હે આંબેડકરવાદી જવાબ કેવો દેવો તો હાજર વરલી વિચારવાનો સમય નહીં હાજર વરલી મનસુખ ગોવિંદ હાજર વરલી જવાબ આપે કેમ કે તમે સાંભળો આ સરપંચ આ પ્રમુખ છે કોંગ્રેસ પ્રમુખ કેટલા ઉલટા ઉલટા જવાબ પૂછે છે અને એ જવાબ મેં એને દીધા છે જડબાચોડ જવાબ દીધો આવું કરવાથી આવું થાય આ ઓડિયો બને એટલો શેર કરજો જેથી કરીને ખબર પડે કે બાળ જાતિ ભેદભાવ છવા છૂતના ભેદભાવ કેટલા માણસમાં ભરેલા હોય છે જય ભીમ નમો બુધાય જય જવાન જય કિસાન હાલો હાલો હા મનસુમભાઈ હાજી અમરેલીથી બોલો ભગવાન બોલો શું કરો આ દેખો છે હે ફોટો ફોટો અડકો પકડો સન્માન

આ બોલા પીરની ની દરગાહ માં કઈક તાવીથ બાંધવા માં દઈ દીધું એટલે એનો એક audio કેવું તો એવું હે બોલો બોલો બસ શાંતિ છે તમે કયો નવીન માં કઈ બસ કઈ નથી પધારો રામોજ બાજુ રામોજ બાજુ આવશું એક દી હમણાં એક દી તમારા વેવાય ભેગા થયા તા મને વાત ચિત થઇ તી ખીજડીયા ગામ વાળા ખીજડીયા મોટા પોપર અમદાવાદ હા કરશનભાઈ કરશનભાઈ હા શું છે તબિયત પાણી

ના કેરેટ વાયરે મતલબ ન હોય અમારે તો રાજકીય ક્ષેત્ર ની વાત હોય એટલે રાજકીય ક્ષેત્ર ની ચર્ચા લઈને બેસી એમાં કઈક બાકડી આપડે જનરલ નોલેજ નથી મારું નોલેજ એવું માનવું કે પબ્લિક સિટી માગે છે આપવું પડે

એવું થોડું છે ઈ કામ કરતા એટલે ઈ બધું એવું થાય એટલે એના માટે આ જગત એને વિચારતી હોય કે આપડે એના ઓઠા ખાટી જે માણસ છે એની અંદર એવા અવગુણ હોય આપણું શરીર આખું પવિત્ર છે પણ હવારમાં જે સંડાસ પાણી જાવ ને એ બધું ગંધવાર જ હોય

હતું મારે તો એમાં હેરાન કરવાની ક્યાં વાત છે તમારે પૈસા લેવા તમારે કામ કરવું છે દાઢીયું નથી કરતા અને એવું બધું ઉદાહરણ હતું કે તમે આની વિશે વાતચીત કરજો ને એ ક્યાં મિત્રો સાહેબીત શું કરવાનું સાહેબ આપણા મિત્ર છે અરે ભાઈ એમાં એવું છે જે ગામની અંદર જાતિવાદ હોય અને ગામડું ગામ હોય એટલે ત્યાં ભણેલ હોતા હોય પછી ત્યાં નવરા બેઠા બેઠા ગણતા નરિયાદતા બસ સ્ટેન્ડ સોર દુકાને જઈ જઈને ટોરા થઈને બેતા હોય એટલે ઈ જાતિવાદી પ્રજા હોય જે અટાણા અમદાવાદ માં વ્યાજાવ મુંબઈ માં વ્યાજાવ્યાકણ ક્યાંય ટોરા થઈને બે હોવાનું ટાઈમ જ નથી નીવડે ભેગા થઈ તેની મીટીંગ હોય તો ન્યાકણ ક્રાંતિકારી વિચાર કરતા હોય આ તો જેની તેની કેતી કેતો તો કરે કે બહાર ઉપાડી ને કે રૂડી કદખોણી માંથી નવરા ન હોય એવડી એની પણ ન્યાકણ શું હોય હા ફોન હતો કે અમારે દાઢીયુ કરતા નથી ને અમને આ હેરાન કરે લોકો એમ આ દલિત સમાજ ના લોકો નો કરે તારે એમાં કોઈ તમારી શંખા ને સ્થાન કરે દાઢીયું કરવા માંડે હેરાન ન કરે પણ તમે કોક ના ઈશારા ઉપર કામ કરતા ફલાણા ભાઈ કીધું એટલે આવડે દાઢી નો કરે પ્રતિમા ઉપર હાલતા હોય તો હું સો ટકા સ્વીકારું તમે હમણાં કીધું એની ઉપર પ્રતિમા ઉપર હાલતા હોય તો નહીં ફલાણો ભાઈ પૈસાદાર છે તો એને કીધું હોય એ અહીં ફલાણો ભાઈ દાડી ન કરતો નગર હું દાડી નહીં કરાવું તો એવડા એક આટું થઈને ઓળખ જવા દઈએ નહીં એ ખાટું પણ એને ગામ ની અંદર રહેવું હોય ને સંગઠન એનું નબળું પડે છે સંગઠન નબળું પડે તો એવા સંગઠન ન કરવું જાતિવાદી સંગઠન ઉભા કરીને આપણે ઝેર ના ઝાડવા વાવવા કઈ ગાધા ના છોડવા વાવીને મહાનતા ન મેળવાય સંદન નો છોડવો વાવીને મહાનતા મેળવાય પણ ગાંજો વાળો ખૂતો બને ઉગે છે પણ ગાંજો વાવો તો થાય એમ ઈ એક મારા જાતિવાદી હોય

અઢાર હજાર વન ની વાત કરવું હા નહીં એક સમાજ નો ઠેકો લેવો તો રાત લેતા બધી સમાજ નો ટેકો લ્યો ને બધી સમાજ માટે અવાજ ઉઠાવો બધી સમાજ માટે સન્માનતા આપો એટલે બધું રેડી થઈ ગયું પણ આપડે એક જ સમાજ ના આગેવાન બન્યા એટલે જાતિવાદી જાળવા ઉભા થાય હું પટેલ સમાજ નો આગેવાન છું હું દલિત સમાજ નો આગેવાન છું હું દેવી પૂજક નો આગેવાન છું એવા નાઇટ સાહેબ ના આગેવાન હું કામ બનો છું અઢારે વર્ષના આગેવાન બનો ને સરદાર સાહેબ અઢારે વર્ષના આગેવાન બન્યા શિવાજી અઢાર વર્ષ નો આગેવાન બન્યો ગાંધીજી અઢાર વર્ષ નો આગેવાન બન્યો બાબે સાહેબ અઢારે વર્ષ નો આગેવાન બન્યો એની આ જગત માં વેલ્યુ છે બાકી એક જ નાઇટ ના લઈને લે નીકળ્યા હોય એની આ દુનિયા વેલ્યુ ન હોય

તો બધી સમાજ ને સાંભળવું જોઈએ ભાઈ શું છે તો મારે સાહેબ સંડાસ બાથ નથી આ લાવો ફોર્મ લેતા એ ફલાણા ભાઈ ફોર્મ ભરી દો ને કરાવી દયો એટલે તરત જ કે ભાઈ ફલાણો ભાઈ રયો ને મારું હું અહીંયા ગયો તો મને કામ મારું કરી દીધું પણ આપડે શું છે ખુરશી સત્તા માં તો બેસી ગયા ખુરશી ના મત માં તો બેસી ગયા શું છે મારી પાસે ટાઈમ નથી હવે મત માંગવા ટાણે ભિખારી બન્યા તા પાંચ વર્ષ ને પાંચ વર્ષ ભિખારી બને તમારી સેવા કરવા આવવાના પણ ઈ તો તમારે ખુરશી જોઈ એના માટે સેવા કરવી હોય તો હવે કરવા માંડે ને ઈ તો થાય જ ફોન કરવો પડ્યો ક્યાં ગામ નું છે

નાત જાતના વાળામાંથી આપણે નવીરા નો થયા તો શું થાય આવી બધી આપણે જે પોલીટિક્સ છે એની અંદર આપણે બટાઈ ગયા શું થયું બટાઈ ગયા ને વેચાઈ ગયા હા તમારે તમારા મિત્ર સર્કલ સર્કલમાંથી એનું જ ભડકો કહેશો પછી નીતિમત્તામાં ન જો ભલે મારો મિત્ર જોઈએ પણ એને ખોટું ગીર્યું નહી થાય હા કેમ કે ત્યાં બધા હતા ને હું છે તે ખુરશી માટે ના આગેવાનો બને છે કોઈ સમાજ સેવક બનતું નથી સમાજ સેવક ને નામે ખુરશી સત્તા પ્રાપ્ત કરવાની ધર્મના નામે સત્તા પ્રાપ્ત કરવાની નાઈટ જેત ના આગેવાન ના નામે સત્તા પ્રાપ્ત કરવાની આ બધી સત્તા માટે દેહવા માટે થઇ ને એકા બીજા દલાલ ડાગલા ઓ બનતા હોય છે હા બરાબર છે હા જો જેનામાં માં નીતિ મત્તા હોય તો એને હગો ભાઈ હોય તો કહી દે કે આ તારું ખોટું છે બરાબર છે નો કરાય એવું જેટલા જાતના વાડામાં બટાઈ ગયા જેટલા ધર્મના વાડામાં બતાઈ ગયા ઈ દેશની અંદર કે એ ગામની અંદર સમાનતા નો કોઈ અધિકાર નહીં મળે કેમ કે નવરા બેઠા બેઠા ટીલા ટપકે ના ભાગ પાડ્યા હોય ધર્મના ભાગલા પાડ્યા હોય નાચ જાતના ભાગલા પડ્યા હોય મહાણ ના ભાગલા પડ્યા હોય આ દેશની અંદર જેના બધાના સમશાન જુદા છે આ દેશની અંદર બધાના ટીલા ટપકા જુદા છે આ દેશની અંદર ધર્મ નું કન્ટ્ર્યુ જુદું છે ત્યાં લગ્ન આ સમાજ નો એકતાનો માહોલ કોઈ દી નો ફેલાય બરાબર આ ફૂરજ ઉધાનો એક હરકો જમરજ લીલો પેલો કલર નો એક નો નીકળ્યો પ્રકાશ ફેકો હમ હા આ જે લાઇટ ની વીજળી બળે છે મોદી સાહેબ માં જે પ્રકાશ વધારે ફોક મારે ઓ હો એટલે તો પીએમ બેઠા બરાબર એક જ હરકો પ્રકાશ પડે પછી એના લેમ્પ વોલ્ટેજ ઊંચા નીચા નાખો તો પ્રકાશ વધ પ્રકાશ ને ખબર નથી કે આવડો દેવી પૂજક ના ઘરે ભરું છું કે હું સંસદ સભ્ય માં પ્રકાશ ફેંક છું હા નીચે કુકડા કાપવા વાળા માં તો પડતો હોય કે લેમ ને ખબર નહીં ઓહો અહીંયા તો કુકડા કાપે છે અને મોરારી બાપુ માં તો ઝુલા માં લેમ પડતો હોય એને એ ખબર નહીં કે ઓહો આ તો ભાઈ કેટલી કથા કરી આની અને હું એની માથે મારો પ્રકાશ પડે છે સાહેબ જેને સત્ય નો પ્રકાશ પડ્યો ન્યા કણે એને કાઈ લેવા દેવા નથી કુકડા કાપત હોય એમ છે માણસ સારા વિચાર ને ફોલો કરે છે એને પ્રકાશ થી મતલબ છે એને અવગુણ જોવાના હોતા નથી એક નાનો અમથો ક્વેશ્ચન લઉં સાહેબ બોલો આપો ને તો ઈ ભાઈ એવું કેવા માંગે મારા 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 મગજ થી કહું એને મારા જવાબ દેવાની એક આશા તરીકે તમારી પાસે આશા લઉં છું કે ભાઈ એ એક એવો જવાબ માંગે મારી પર્સનલ દુકાન છે એમાં કોને મારે આવા દેવો નો આવા દેવો એની વિશે શું કેવાનું થાય તમારું પર્સનલ દુકાન એટલે પર્સનલ એને કહેવાય કે ધંધો ધંધો મતલબ પર્સનલ જે દુકાન છે ને એ તો બધાય વર્ણન ની ગાડી કરે છે એટલે પર્સનલ નથી ને હા તમે ગ્રામ ની ઓફિસ ખોલો તો એ તમારી પર્સનલ તમે આપો એમ તમે દાઢી કરો છો એ તમારી કુટુંબ પૂરતી કરાય એટલે પર્સનલ ગઈ ગ્રાહક તરીકે કોઈ પણ આવવાની છૂટ હોય પણ કરી શકે

તો આ અત્યારે લઈને બેઠા પ્રશ્ન નો કેવાય ને તો એવું મારું મનવાન થાય ને તમે આખી વાત જમતા નથી તમે એક લેમ્પ ની દુકાન નાખી તમે બોર્ડ માર્યું હું પટેલ સમાજ સિવાય કોઈ લેમ્પ નથી વેચવાનો પણ બોર્ડ હા અહિયાં તો એક વર્ષો આ આપણી બાજુ આપડે જગાવી દેવું નાનો માણસ મરી જાય તો એવું તો બની તો પછી મડવા નહી પ્રથા ક્યાં હોય ગઈ તો એમાં નથી નડતી પણ દાટી કરવામાં પ્રથા નડે માનસિક કે ઈ કોકના ઈશારા દાઢી કરે કોક ના દુકાને કોઈ પણ જ્ઞાતિ નું આવે તો હું દાઢી કરી દઈશ જે કોઈને નાચ જાત જડતી મારી દુકાન નો આવું હા એ વાત સો ટકા ની બાકી એક રૂપિયા વાળા ઈશારા માટે બીજા નાના માણે ધગો મારવો છે તો એ જાતિ જ કેવાય પર્સનલ એને કહેવાય તારા ઘર પૂરતું કરતો એને પર્સનલ કેવાય રોડ માથે દુકાન નાખો એટલે જનરલ દુકાન જ કેવાય કે ભાઈ ફલાણા ભાઈ રોડ માં ઘરે દુકાન છે કરોપતિ નીકળે બરોબર છે નીકળવું છે કે મારો પર્સનલ રોડ છે પર્સનલ રોડ છે કાઈ પર્સનલ રોડ કહેવાય બાકી તમે આ હાઈવે માં ચડો ન કેવાય કે અહિયાં વાનંદ સાહેબે હાલવા ના ને વાનંદ સાહેબ લીડા વેરાય જાય

પણ એમાં એવું છે કે પાંચસો નોટ માં ગાંધી શું કરવાનું હું તો હોય વાળો મારે ભીખ માંગવી જ નથી તો ભૂસે સગડી રોટલો ખાઈ લેવાય તો કોક ની પાસે મારે ખાવા ખીચડી નથી આની નથી કરવી તો શું કરવાનું એની નથી કરવી તો એને ભોગવવાનું મારો રાખવો પડતો હળી કરવા તો ભોગવવાનું

હા એમાં કોઈને બાપ નું હાલ મને ધામ હું હમણાં એનો હું ફોન કરું લાવો નંબર મોકલીશ તમને વાત કરાવીશ કેમકે એમાં કેમકે સંઘર્ષ કરવો હોય તો નાચ નાતના વાળા કરવા જ અમારું કામ જ સંઘર્ષ નું છે કે બાબા સાહેબે કીધું કે શિક્ષિત બનો સંઘર્ષિત બનો સંઘર્ષ કરો સંઘર્ષ કરવાનો અમારે કોઈ વ્યક્તિગત સંઘર્ષ ન કરવાનો સંઘર્ષ એના ધર્મ સંઘર્ષ કરવાનો ધર્મ નામે કરવાનો છે જે જાતના વાડા ફેલાવાય એની અમે સંઘર્ષ કરવાનો કોઈ યાર કુટુંબ વ્યક્તિગત કોઈ ન બોલવાનું ઈ વાણંદ નહીં બોલું તો વ્યક્તિગત નો બોલું જાહેર થી બોલું કે તું રહી કઈ આવે કઈ કંપની ની આવે ણ તિથિ અંદર જેને વિશ્વની અંદર રેકોર્ડ ફાટે એટલું બ્લડ ડોનેશન થયું બ્લડ અઢારે વ્રણ ને મુસલમાન ને દીધું અઢારે વ્રણ ને બ્લડ આપ્યું

એમાં કોઈ દવા કે પાણી કોઈ નાચ વગેરે હોય છે એમાં કોઈ દી કોઈ પૂછ્યું કે પાણી આટણ જેટલા બિસ્લેરી પાણી ભરોસો ઘણી દલિતો ની કંપનીઓ વાલે છે આ બિસલેરી ની કંપની હોય છે આવડા સ્વામિનારાયણ પીએ છે ને બધા પીએસ આ જેટલું વેજીટેબલ ઘી મળે ઈ મરેલ ઢોરની ચરબી ઓગાળી ને પાઈ દીધી તોય આવડે તો એને તો હવન કરી કરી ને સોપડી સોપડી ને ખાય એક તમને નો ખ્યાલ આપું નવો મુદ્દો છે હમણાં બહુ બજાર ચાલી રહ્યો છે બહુ સરસ મજાનો મુદ્દો ચાલે છે આ મુદ્દો નો અપડેટ તમારે લેવાનો આટલું હું સમાચાર આપું છું તમને અમને અનુકૂળ આવે તો એમાં થાય કેમ કે અમારે શું છે કોઈ ના કોઈ નિસ્વાર્થ બાબત હોવી જોઈએ કોઈ ની સ્વાર્થ બાબત ની જ વાત છે સ્વાદ બાબત ની આ તમને અનુકૂળ આવે તો આગળ ફોલો કરજો ન કરવો તમારા મનમાં ઉતારજો બરાબર છે કે ભાઈ અત્યારે જે કઈ કેટર સિસ્ટમ બજારમાં ચાલી રહી છે ઓલરેડી પરફેક્ટ તમારી બધી કયો કોઈ પણ વસ્તુ થી ઓલરેડી મજૂરી કરવામાં કામ આવે છે હવે જો ઈ તમને પેલી વાત કરું કે અમારે તો વર્ષોથી અમારા માણસો જે કઈ હતા અને ગામડાના માણસો એ મજૂરી કામ કરી